પ્રેમમાં થઇ જાય છે દિલદાર આંખો, પ્રેમમાં થઇ જાય છે દિલદાર આંખો, વહેમમાં થઇ જાય ચોકીદાર આંખો. જે કહે તે કામ જખ મારી કરું છું, જે કહે તે કામ જખ મારી કરું છું, મારા પર છે ચાંપતી વગદાર આંખો. આંખ ખુલ્લી રાખીને જોયા છે સપના, આંખ ખુલ્લી રાખીને જોયા છે સપના, એટલે થઈ ગઈ છે દેવાદાર આંખો. થાય છે વેચાણ પાણીને હવાનું, થાય છે વેચાણ પાણીને હવાનું, તે સમય બોલી નહીં દમદાર આંખો. વાર લાગે નહીં કળીથી ફૂલ બનતા, વાર લાગે નહીં કળીથી ફૂલ બનતા, ધ્યાન રાખો ઓય પહેરેદાર આંખો. પ્રેમમાં થઇ જાય છે દિલદાર આંખો, વહેમમાં થઈ જાય ચોકીદાર આંખો.